ઇસુદાન ગઢવીએ સ્પષ્ટતા કરી, આપના કોઈ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, આ વાત ઈસુદાને કહી છે. આ અફવાઓમાં કોઈ જ તથ્ય નથી. ઇસુદાન ગઢવીએ આ સાથે ભાજપ પર પ્રહાર પણ કર્યા.
ભાજપના જે નેતાઓ છે એ અત્યારે રીતસર ભાજપની દલાલી જ કરી રહ્યા છે, આદિવાસી સમાજનો અવાજ નથી બની રહ્યા. અને એટલા અમારે અમારા સમાજનો અવાજ બનવું છે, એટલે ચૈતરભાઈએ ના પાડી દીધી, ઉમેશભાઈ મકવાણાએ ના પાડી દીધી હતી, સુધીરભાઈ, હેમંતભાઈ. હા, એક ભાઈ જે શરૂઆતના તબક્કાથી એક અમારા માટે ખોટો સિક્કા સમાન સાબિત થયા અને દુઃખદ વાત છે કે જેમણે રિઝલ્ટના બીજા જ દિવસે ત્યાં ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા હતા, એ એક અમારો અમારી પણ ભૂલ હતી અને માણસ પારખવામાં અમે થાપ ખાઈ ગયા એવું પણ કહી શકીએ. પણ બીજા ચારે ચાર ધારાસભ્યો માન્યા નહીં એટલે તો એમને રાજીનામું આપવું પડ્યું.